સુરેન્દ્રનગરના પાટડીમાં એક દર્દીનું મૃત્યુ થવાને કારણે હોસ્પિટલમાં અફરાતફરી સર્જાઈ. પાટડી જૂના બસ સ્ટેન્ડમાં બપોરના સમયે પંખો રિપેરિંગ કરાવવા આવેલા મૂળ બુબવાણા ગામના અને ધ્રાંગધ્રાના સોલડી ગામે શિક્ષક તરીકે ફરજ બજાવતા રાજેન્દ્રભાઈ કુબેરભાઈ જાદવનું અસહ્ય ઉકળાટ વચ્ચે છાતીમાં દુખાવો ઉપડતા એ ત્યાં જ ઢળી પડ્યા. પછી એમને 108માં પાટડી સરકારી હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં ફરજ પરના હાજર તબીબે એમને મૃત જાહેર કર્યા. પરિવારજનોને જાણ કરવામાં આવી તો એ ગ્રામ્ય વિસ્તારથી એ પરિવાર પાટડીની સરકારી હોસ્પિટલ પહોંચ્યો. આ દરમિયાન ત્યાં હાજર એક શખ્સ બૂમાબૂમ કરી રહ્યો હતો. ડોક્ટર હાજર નથી એવી એ વાત પોલીસને કરી રહ્યો હતો. પોલીસ કર્મચારી ત્યાં હાજર હતા. એમને રજૂઆત કરતી વખતે એકવાર અપશબ્દો પણ બોલ્યો એ શખ્સ અને પોલીસ કર્મચારીનો હાથ પકડ્યો ને બસ પછી તો પોલીસ કર્મચારીનો પિત્તો છટક્યો અને એણે દર્દીના સગાને લાફાવાળી કરી, એટલી હદે કે ત્યાં પાટ પરના મૃતદેહ પર પડતા પડતા રહી પણ ગયા. એવી માહિતી સામે આવી છે કે યુવકે પોલીસનો હાથ પકડ્યો છે, જે યુવકે એ પીધેલી હાલતમાં હતો. પાટડીના પીઆઈ છત્રાલિયાને ધક્કો મારતા દારૂડિયા યુવાન પર પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ તૂટી પડ્યો, જેમાં પાટડી સરકારી હોસ્પિટલમાં જ પીધેલા યુવાનને 10 જેટલા ફડાકા ઝીંકી દીધા. પોલીસ મારતી હોવાનો આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે.
ગઈકાલે એક પાટડી હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયેલો છે. આ વિડીયો વાયરલ બાબતે પ્રાથમિક તપાસ કરતા જે વ્યક્તિ વિડીયોમાં દેખાય છે એ દારૂ પીધેલી હાલતમાં હતો અને એમણે ડોક્ટર સાથે ખૂબ જ ખરાબ રીતે વર્તન કરતા હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને પોલીસના એવા સાથે પોલીસ સાથે પણ એમને ખરાબ વર્તન કરેલું હતું. તેમ છતાં પોલીસ દ્વારા જો કોઈ પણ પ્રકારનું તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હોય એ બાબતે ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે અને લગભગ ટૂંક સમયમાં ઇન્ક્વાયરીનો રિપોર્ટ આવશે અને એમાં જો કોઈ જવાબદાર હશે તો એમની વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે એ પણ હું ધ્યાને મૂકું કે હોસ્પિટલ્સની અંદર જે ડોક્ટર પોલીસ સાથે ખરાબ વર્તન કર્યું તેમ છતાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ તમામ લોકો સાથે સંયમથી કામ લેવું જોઈએ.
મરીશ શું થઈ ગયું? ડોક્ટર ક્યાં હે? ડોક્ટર ક્યાં છે? ડોક્ટર ડોક્ટર લઈને આયા નિકાલ નિકાલ.
સાહેબ,
પોલીસ ઉપર હાથ નહીં કરે. પોલીસ ઉપર હાથ ઉપર અરે દો દો. હા, સાહેબ ઉપર હાથ ઉપર એટલે.